નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ રસપ્રદ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. શું તમને ખબર છે રવિવારે જ રજા કેમ મળે છે? શું તમે જાણો છો કે ઘણા વર્ષો પહેલા રવિવારે કોઈ રજા જ નહોતી મળતી? હા, સાચું છે. એક સમય એવો હતો કે લોકો દરરોજ કામ કરતા અને રવિવાર પણ સામાન્ય દિવસ જ ગણાતો. પણ પછી એવી પરિસ્થિતિ આવી કે દુનિયાભરમાં રવિવારને આરામનો દિવસ માનવામાં આવ્યો. આ બદલાવ કેવી રીતે આવ્યો, કોના પ્રયત્નોથી આવ્યો અને શા માટે ખાસ રવિવાર જ પસંદ થયો, એ બધું આજે આપણે જાણીશું. પ્રાચીન કાળથી જ લોકો અલગ અલગ દિવસોને ધાર્મિક કે આધ્યાત્મિક મહત્વ આપતા. હિન્દુ ધર્મમાં રવિવાર સૂર્યદેવને સમર્પિત દિવસ માનવામાં આવે છે. ક્રિશ્ચન ધર્મમાં પણ રવિવારનો વિશેષ મહિમા છે, કારણ કે આ દિવસને ભગવાન ઈસુના પુનર્જન્મનો દિવસ માનવામાં આવે છે. પણ મિત્રો, ભારતમાં કે દુનિયાના બીજા દેશોમાં રવિવારે સત્તાવાર રજા બહુ પાછળથી મળવા લાગી. અંગ્રેજ શાસનના સમયમાં મજૂરો અને કામદારો માટે કોઈ નક્કી રજા નહોતી. લોકો અઠવાડિયામાં સાતેય દિવસ કામ કરતા, સવારેથી સાંજ સુધી. આથી મજૂરોમાં થાક, બીમારી અને અસંતોષ વધતો ગયો. ત્યારે મજદૂર સંઘના વડા શ્રી નારાયણ લોખંડે આંદોલનની શરૂઆત કરી. ઈસવીસન 1880માં મજૂરોના આંદોલન શરૂ થયા. તેમની માંગણીઓમાં એક મોટી માંગણી હતી કે અમને એક દિવસ આરામનો આપો. અહીંથી જ શરૂઆત થઈ કે અઠવાડિયામાં એક દિવસ સૌને આરામ મળે. આ આરામના દિવસ માટે રવિવાર પસંદ કરવામાં આવ્યો, કારણ કે તેનો ધાર્મિક અને સાંસ્કૃતિક મહિમા પહેલેથી જ જાણીતો હતો. ભારતમાં રવિવારની રજાની શરૂઆત. અંગ્રેજ શાસનના સમયમાં ભારતના મજૂરો માટે કોઈ નક્કી રજા નહોતી. કારખાના, કોલસાની ખાણો, રેલવે અને ખેતરોમાં મજૂરોને સાતે દિવસ કામ કરાવાતું. આ કારણે મજૂરોમાં ભારે અસંતોષ ફેલાયો. સવારથી સાંજ સુધી લાંબો સમય કામ કરવો, આરામનો સમય ન મળવો અને પરિવાર સાથે સમય ન પસાર કરી શકવાને કારણે કામદારોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર થવા લાગી. મજૂરોની પરિસ્થિતિ જોઈને સામાજિક સુધારકો આગળ આવ્યા. ખાસ કરીને મિલ કામદારોએ આંદોલન શરૂ કર્યું. તેમણે માગણી કરી કે અમને અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ આરામનો જોઈએ. હું અગાઉ કહ્યું એમ 1880ના દાયકામાં અખિલ ભારતીય સ્તરે ચર્ચા થઈ. ક્રિશ્ચિયન મિશનરીઓએ પણ સરકાર પર દબાણ કર્યું કે રવિવારનો દિવસ કામદારોને રજા તરીકે આપવામાં આવે, કારણ કે આ દિવસ તેમની ધાર્મિક પ્રાર્થના માટે મહત્વનો હતો. લાંબા સમયના આંદોલન પછી આખરે બ્રિટિશ સરકારે કાયદો બનાવ્યો. 1912માં ફેક્ટરી એક્ટ અંતર્ગત ભારતમાં પ્રથમવાર રવિવારને સત્તાવાર રજા જાહેર કરવામાં આવી. આ કાયદા મુજબ દરેક ફેક્ટરીમાં કામદારોને અઠવાડિયામાં એક દિવસ રજા ફરજિયાત આપવાની હતી અને તે દિવસ રવિવાર નક્કી થયો.
માત્ર ભારતમાં જ નહીં, વિશ્વના અનેક દેશોમાં પણ મજૂરોના આંદોલન પછી રવિવારને આરામનો દિવસ માનવામાં આવ્યો છે. યુરોપ, અમેરિકા અને અન્ય દેશોમાં પણ 19મી સદી દરમિયાન કાયદા બનાવીને કામદારોને અઠવાડિયાની રજા આપવામાં આવી. એટલે મિત્રો, રવિવારની રજા સરકારની ભેટ નથી, પણ તે મજૂરોના લાંબા સંઘર્ષ અને સમાજ સુધારકોના પ્રયત્નોથી પ્રાપ્ત થયેલી છે. શું તમને આ રવિવારના રજા વિશે ખબર હતી? કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. જાણકારી સારી લાગી તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય હિન્દ.